ગીર સોમનાથના કોડીનાર શહેરમાં બંધ પડેલા રેલવે સ્ટેશનમાં ચાર માસથી હેતલ સોલંકી નામની માસૂમ બાળકીને શ્વાનોએ ફાડી ખાધી હતી. બાળકીનું મોત નીપજ્યું છે. આ જ વિસ્તારમાં અમુક મહિનાઓ પહેલા પણ બાળકને શ્વાનોએ ફાડી ખાધું હતું. વાડી વિસ્તારોમાં દીપડાઓનો આતંક તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં શ્વાનો ખૂંખાર અને હિંસક બની રહ્યા છે. કોડીનાર શહેર મધ્યે બંધ પડેલી રેલવે ટ્રેક પર ઝૂંપડપટ્ટીઓમાં રહેતા દેવી પૂજક પરિવારની ચાર માસની માસૂમ બાળકી સૂતી હતી. રાત્રે બાળકી ગાયબ થઈ ગઈ હતી. જ્યારે તેના પરિવારને બાળકી ગાયબ હોવાની જાણ થતાં આસપાસના વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. બાળકીને પચાસ મીટર દૂર જ મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યો. બાળકીનો એક પગ ગાયબ હતો અને બોડી પર નખોના નિશાન હતા. સૌ પ્રથમ દીપડાના હુમલાની આશંકા સેવાઈ રહી હતી. વન વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને બાળકીને પીએમમાં ખસેડાય અને સ્પષ્ટ કર્યું કે બાળકીને દીપડાએ નહીં પણ શ્વાનોએ બાળકીને ફાડી ખાધી હતી. થોડા મહિનાઓ અગાઉ પણ આવી જ ઘટના બની હતી. આ જ રેલવે ટ્રેકના છેવાડે એક બાળકને શ્વાનોએ ફાડી ખાધું હતું અને આ બીજી ઘટના સામે આવી છે. કોડીનારમાં રેલવે સ્ટેશન બંધ છે અને રેલવે સ્ટેશન અને આસપાસમાં ભારે બાવળો અને કચરો જોવા મળી રહ્યો છે. વન વિભાગ અહીં લોકોને કચરો ન નાખવા અપીલ કરી રહ્યું છે. કચરામાં નોનવેજ અને ફિશ પણ ફેલાઈ રહી છે, જેના કારણે શ્વાનો અહીં મોટી સંખ્યામાં વસવાટ કરતા હોવાનું મનાઈ રહ્યું છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
એ રાત્રે અમે જમી કાઢીને અમે દુકાનો ખાવા ઉયા ગયા. આ બે માણસ છે ને ડાયરેક્ટ પાટે ઉયા ગયા હુવા. અમે દુકાન હુતા હતા. આ ભાઈનો અવાજ આવ્યો. હું કે પાણી પીવા ઊભો થયો ને રાતે, તો કયો રાયડું કેમ નાખે? તો રાયડું નાખો ને તો હું ડાયરેક્ટ ગયો ને તો કે મારી છોકરી ગુમ થઈ ગઈ, છોકરી નથી. તો અમે ગોતરીના સીડા ત્રણે ત્રણ. તેનાથી છોકરીને અમે ગોતી ગોતીને રેલવે સ્ટેશને ગયા, રેલવે સ્ટેશને તે ઊભા પાટે અમે સીડા ના ના જીડી. પછી ઓલું ખંડેરિયું છે ને ના ઓલા રેલવે સ્ટેશને ખંડેર નાથી અમે એકલામાં એકલામાં ગોતી ને તો ઓલું બોયડું ધુવો હતો ને ના કાગરિયા પીડા હતા, એ કાગરિયામાં આની ગુણે ઊંધી પીડી હતી. પછી નાથી છોકરીને આવડો કે મને કે ભાઈ બોલાવો કે તો આને રાડ નાખી ને મને કે અહીંયા આવો કે અહીંયા છોકરી અહીંયા પીડી, એકલું ખાલી બોલ્યો એ ભાઈ.
હમ હમ.
પછી એ છોકરીને લીકાર્યું, મેં ડાયરેક્ટ ખંભે નાખી અહીંયા. ત્યાં મેં જોયું ને તો ટાટ્યો જ નતો અંદર,
તમે
એવું કાંઈ વસ્તુ જ જોઈ નથી અમે.
એ રાડ પડીને એમાં જ જાનવર ખરી.
એમાં બધા ડાયરેક્ટ ડાયરેક્ટ બધા ભેગા થયા ને આ પાછા.
હમ હમ.
પછી નાથી એ છોકરીને લાવી કાઢી ના પા અમે રાખી ના.